આપણા રાજકોટની અંદર રેસકોર્સમાં પચાસ કરોડ રૂપિયાના ખર્ચે નવું રૂડું રૂપાળું બનાવવામાં આવશે. નમસ્તે, my FM પરથી હું છું Rj Ajaysinh અને વાત કરવી છે રેસકોર્સમાં છેલ્લે બે હજાર પંદર સોળમાં રીડેવલપમેન્ટ બધું થયું હતું ને હવે પાછું પચાસ કરોડ રૂપિયાના ખર્ચે થાય છે. હવે આમાંથી માત્ર દસ કરોડ રાજકોટની સિવિલ હોસ્પિટલમાં જો વાપરવામાં આવે તો બહુ મોટું કામ થાય. આઈ નો ઓથોરિટીઝ અલગ અલગ હોય, મને ખબર છે કે કઈ રીતે એનું આખું જે તંત્ર હોય, પરંતુ થવું જોઈએ. રેસકોર્સ રૂડ રૂપાળું બને એમાં એઝ એન આરજે તરીકે દરેક રાજકોટના વાસીઓ ખૂબ રાજી હોય જ, કારણ કે મારું રાજકોટ છે આ. પણ રાજકોટની સિવિલ હોસ્પિટલ એ આપણી જ છે. સિવિલ હોસ્પિટલમાં કામ નથી થતું એવું નથી કહેતો, થાય છે, સરસ થાય છે. ઘણી વખત વિડીયોઝ બહાર આવે છે, પણ આવે એવડું મોટું તંત્ર લઈને બેઠા હોય, કારણ કે એનું કારણ એ છે કે ત્યાં હાઈલી એજ્યુકેટેડ લોકો નથી આવતા. ત્યાં જે દર્દીઓ આવે છે એ હાઈલી એજ્યુકેટેડને તમે એવી આશા રાખો કે બહુ શિસ્ત ભાષામાં અમારી સાથે વાત કરે તો એવું નો પોસિબલ નથી, કારણ કે એક તો પૈસા નથી, એક તો પોતાનું વ્યક્તિ બીમાર છે કે ઇમરજન્સી છે, અને સરકાર પાસે સુવિધાનો અભાવ છે. એટલે ડૉક્ટર્સ અને દર્દી વચ્ચે ઘણી વખત બોલાચાલી થતી. ડૉક્ટર્સ પણ ખૂબ સરસ કામ કરતા હોય છે, ઘણી વખત બધું સારું થતું હોય છે, પણ સુવિધાનો અભાવ છે તો હું અને તમે અને દરેક લોકો માને છે, અને જે લોકો સ્વીકારતા નથી એ લોકોનું દિલ તો માને જ છે કે ભાઈ સુવિધાનો અભાવ છે. આની પહેલાં પણ એક વિડીયો અમારો વાયરલ થયો હતો કે ભાઈ સિવિલ હોસ્પિટલ ખૂબ સારું કામ કરે. અરે અમે એમ નથી કહેતા નથી કરતું, કરે જ છે, સુવિધાનો અભાવ છે એ વાત ફાઇનલ છે. એટલે રાજકોટમાં ભાઈ પચાસ કરોડના ખર્ચે સરસ મજાનું રેસકોર્સમાં સુવિધા ઊભી કરવામાં આવશે. શું કહે છે પબ્લિક, શું કહે છે રાજકોટના લોકો, શું કહે છે કે શું હોવું જોઈએ તમારા મતે, જણાવો મને કોમેન્ટ કરીને.